નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો ચાર તારીખ બીજો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મંગળવાર. મિત્રો આજની આવકની વાત કરીએ તો મિત્રો અંદાજિત પાંચસો ગુણી આસપાસ નવા ધાણા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો ઘણા વકલ જોવા મળી રહ્યા છે મિત્રો નવા ધાણામાં. તમે જોઈ શકો છો માલે સારા આવેલા છે મિત્રો. અત્યારે તમે જોઈ શકો છો આ માલે સુપર સૂકા માલ દેખાઈ રહ્યા છે મિત્રો. અને ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થશે, તો હરાજીમાં જઈએ જાણી લે કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. જો આ મિત્રો ધાણીનો વકલ છે મિત્રો, આ એકદમ સારો માલ છે મિત્રો. તમે જોઈ શકો છો હજી આમ પાછળ ઘણા વકલ જોવા મળી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો ટૂંક જ સમયમાં હરાજીનું પણ કામકાજ ચાલુ થશે, તો હરાજીમાં જ જાણી લઈ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ.
પિત્તોતેર, બાવીસો, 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 એકવીસો ને છોતેર રૂપિયામાં લખ મિહિરભાઈ.
જોઈએ સારું લેવાનું. એકવીસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. સુપર ધાણા છે મિત્રો, સુપર કલરમાં ધાણા છે, એકદમ સૂકો માલ છે. એકવીસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. સુપર કલરમાં છે ને એકદમ સૂકો માલ છે ને ધાણા છે મિત્રો. આ હવે એક સોલિડ માલ છે, એકદમ સૂકો માલ છે. એકવીસો ને છોતેર, કલરમાં સારો માલ છે. બાવીસો ને એક રૂપિયાનો ભાવ છે. સુપર કલરમાં માલ છે મિત્રો, બાવીસો ને એક રૂપિયામાં વેચાણ. સુપર ક્વોલિટી માલ છે, બાવીસો ને એક રૂપિયાનો ભાવ. સુપર ક્વોલિટી માલમાં કાંઈ ન, બાવીસો ને એક.
અઢાર એકવીસ, અઢાર એકવીસ, અઢાર એકવીસ, અઢારસો ને એકવીસ રૂપિયા મિહિરભાઈ.
અઢારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. ધાણા છે મિત્રો, એકદમ સૂકા માલ છે. અઢારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. માઇનોર ખાલી હવા જોવા મળે, બાકી સૂકો માલ છે મિત્રો. ને કલરમાં મીડિયમ છે મિત્રો, ખાખી કલર જે જોવા મળી છે, લીલો કલર મિક્સમાં જોવા મળી રહ્યો છે.
પંદર પચાસ, અરે હારું હે. સોળસો પચીસ, સોળ પચાસ, પિત્તોતેર, સત્તરસો પચીસ, પચાસ, સત્તર પચાસ, પિત્તોતેર, સત્તરસો ને એકાવનમાં લખી, સત્તર એકાવન, સત્તર એકાવન,
સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી સત્તરસો ને એકાવન રૂપિયામાં વેચાણ. ધાણા છે, કલર વાળો માલ છે, સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સત્તરસો ને એકાવન કલર વાળો માલ છે, સત્તરસો ને એકાવન.
સત્તરસો પચીસ, પચાસ, પિત્તોતેર, સત્તર પિત્તોતેર, હા, સત્તર પિત્તોતેર છે કોઈ? સત્તર પિત્તોતેર, સત્તર પિત્તોતેર, આ સત્તરસો ને એકાવન રૂપિયામાં લે, હે? અલગ ગોલ્ડન છે, સત્તર એકાવન ગોલ્ડન.
સત્તરસો ને એકાવનનો ભાવ થયો છે મિત્રો. સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, આમાં હવા જોવા મળી રહી છે મિત્રો. સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. કલર સુપર છે મિત્રો, પણ હવા આમાં જોવા મળી રહી.
છે કોઈ સોળસો પંદરસો ને છોતેરમાં મહેન્દ્ર.
પંદરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો આ માલનો. પંદરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો. પંદરસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ઘટે નહીં. પંદરસો ને છોતેર રૂપિયાનો ભાવ.
સત્તર છોતેરમાં
સત્તરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. એકદમ સૂકો માલ છે. સત્તરસો ને છોતેર.
કેટલા? સોળ એકાવન. હાલ હાલ સોળ એકાવન, એકસાઠ, સોળ એકસાઠ, એકોતેર, હાલે એકાસી, સોળ એકાસી, સોળ એકાસી. ધ્યાન પડે હવે ભાઈ. આ સોળસો ને એકાસી રૂપિયા. હવે ખલે જલ્દી હાલે ભાઈ. શું થયું? આ સોળસો ને એકાસી રૂપિયામાં લખીએ, એમાં સીઆરસી.
સોળસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે આ ધાણાનો. સોળસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયેલો છે. તમે જોઈ શકો છો, આ માલ સોળસો ને એક્યાસી રૂપિયામાં વેચાણું છે. સોળસો ને એક્યાસી.
હાલ ભાડા શું છે? હાલો ભાઈ, છે કોઈ હવે? ચૌદસો ને એક રૂપિયામાં લખો ભાઈ, જગન્નાથ કરો. હાલો હાલો, હાલતા રહ્યો.
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. એકદમ લીલો માલ છે મિત્રો, હવાવાળો માલ છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ, હવાવાળો માલ છે. નવા ધાણાનું હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તમે જોઈ શકો છો, તમે તોડે તોડા છે.
હાલો ભાઈ, ખલાઈ ભાઈ, કોણ છે? હવા વાળું નીકળે. ચૌદસો ને એકાવન રૂપિયામાં રાઘવભાઈ.
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. ફૂલ હવાવાળો માલ છે. ચૌદસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. હવા ફૂલ.